ત્યારે આ કચ્છના ઇતિહાસને પણ ત્યાંથી એક નવો વળાંક એમ કહેવાય કે મળે છે. ભુજ શહેરની સ્થાપના કરનાર કચ્છના રાવ ખેંગારજી પ્રથમ, કે જેમને ભુજ શહેરની સ્થાપના કરી, તો એ ખેંગારજી પ્રથમના ઇતિહાસ સાથે જોડાયેલો આ એક કહેવાય કે એક બહુ મહત્ત્વનો પ્રસંગ છે કે જ્યારે લાખ લાખિયાર વીરો જાડેજાઓની ગાદી હતી ત્યારે ભાયાતોની અંદર પરસ્પર અમુક એવા એવી ઘટનાઓ થઈ જેના કારણે લાખિયાર વીરોના જામ હમીરજીની હત્યા થઈ અને જામ હમીરજીના જે બે કુમારો હતા સાહેબજી અને ખેંગારજી, તો એ બંને ભાઈઓને પણ મારવા માટે જ્યારે એમ કહેવાય કે ભુજથી રાવળ જામનું લશ્કર એમ કહેવાય કે અલગ અલગ જગ્યાએ ગોતવા માટે ફરતું હતું, તો ત્યારે કચ્છના કુમારોને, કચ્છના રાજવંશને, જામની પરંપરાના વાહકોને બચાવવા માટે એમ કહેવાય કે હવે હવે આ કચ્છની અંદર એવું કોઈ હતું કે જે રાવળ જામની સામે વેર લઈ અને કચ્છના કુમારોને બચાવી શકે? તો ત્યારે એમ કહેવાય કે રેલવેની અંદર ભીંયા કક્કલ, અત્યારે એમના વંશજો જે છે એ બધા ઇસ્લામ સ્વીકારી લીધેલો છે અને અહીંયા રેલડી કુકમા પાસે ગામ છે ત્યાં રહે છે. અને રેલડીની અંદર ભીંયા કક્કલના અને મલઈ માના દાદીના અહીંયા એમની લોડ પણ છે, એમની સમાધિ પણ છે અને એમના પાડિયાઓ પણ છે.